સવારે વાગ્યા છે સાડા સાત અને હું બનાવું છું અત્યારે પુલાવ. કાવ્યા અને લવ કરે છે અત્યારે નાહી ધોઈને નાસ્તો, ટીવી જોતા જોતા.
હે, ગોથીકલા મારો, ગોથીકલા મરાય એમ. હમ હમ.
અને મારે ટાઈમ થયો છે મારા ચિયા સીડ્સનો. મમ્મી આવ્યા છે એટલે જમવામાં ગુવારનું શાક, લાલ ને લીલા મરચાં, બટેટા વડા અને મીઠી સેવ બનાવી છે. અને હવે બને છે ડુંગળીવાળા ભજીયા. જમવાનું તૈયાર છે, હાલો બધા જમવા. હું આવી છું બપોરે અગાસી પર કપડાં લેવા, પણ વરસાદને લીધે સુકાણા નથી. આ મારી પપ્પાની વાડીના દેશી ભીંડા, હાબડા, રીંગણા કેટલા સરસ છે જો. લીલા મરચાં, લીંબુ અને આ જીતુ લઈ આવ્યા કેશોદથી લાલ મરચાં, હળદર અને લીલા ઓરા. હાલો.